સ્વાગત છે. તો આજે આપણે અમે આવી ગયા છીએ અમારા ગુરુ Sthan ચેજળ. આ રીતે આ બધું એ લાવી ઉભા રહો, એને પડાવી જાય ખોટું. અમારે ભાઈ વાયલા આવે છે, ગિરનાર ચડીને આવે છે. આ રીતનું અમારું કંઈક ચેતન સમાધિનું ધૂણો ને એવું છે બધું. આ પહેલો જ ગેટ છે, એન્ટર ગેટ. અહીંથી એન્ટર જ થવાનું આવે ડાયરેક્ટ. તો આપણે પગે પગે લાગીએ અને બેગ બેગ અહીંયા મૂકી દઈએ પહેલાં, પછી આપણે પગે પગે લાગીએ. આ ધૂણો છે, ચેતન ધૂણો છે અમારે. રાધા કૃષ્ણ ભગવાન.
આપણે વાવા ખાવા જોઈએ.
તો અહીંથી પાછા આપણે આ અમારા ધ્યાન સ્વામી બાપુ છે, ચેતન સમાધિ છે.
ધ્યાન સ્વામી બાપુ.
આ અમારી ચેતન સમાધિ. આ મહાદેવ છે, ધ્યાનેશ્વર મહાદેવ.
આ બધા તમારા
એ અમારા પાળિયા છે બધા.
એ લેજે તું. હું ફોટા પાડા આપણે.
ફોટા પાડીએ પાડીએ ખમો હમણાં. તો આમ જઈએ, પછી અહીંયા ચેતન ધૂણો છે, અહીંયા પગે પગે લાગી લઈએ આપણે. આ ચેતન ધૂણો છે. અહીંયા છે આપણે હનુમાનજી દાદા, વીર એવા હનુમાન. જય હનુમાનજી મહારાજ. હવે કંઈક રોપા સોંપેલા છે અહીંયા બધી. આ અમારા બધા સુરવીરો દાદાઓ.
આ મંદિરનો પાછળનો લુક આવો છે. સમાધિ, ચેતન સમાધિ છે ને પાછળનો લુક આવો. તો બધી સમાધિઓ તમને હજી બતાવીશ. તો હજી અમે પગે લાગવાનું તો બાકી છે. ચશ્મા પહેરી લઈ. તો અહીંયા સમાધિને એવું છે હજી તમને બતાવું સમાધિને એવું બધું. આ ભક્તરાજની સમાધિ છે. આ ગલા ભગતની સમાધિ. જય ગલા ભગત. મહાદેવ. હવે અહીંથી ન વટાય આમ પાછો. ભલો કર્યો માતાજી, ભૂલ છું માફ કરી દેજો મહાદેવ. બહારનો ગેટ તમને બતાવી દઉં અને બહારથી કેવું મંદિર આવે એ પણ તમને બતાવું. અહીં બગીચો ને એવું બધું છે. બહારથી કંઈક આવું દેખાય. અમારા રમેશભાઈ ત્યાં ઊભા છે. આ અંદર આવો ને સેન્જળની અંદર એટલે અહીંયા પહેલો જ ગેટ આ. અમે તો પાછળના ગેટથી આવ્યા. આ કંઈક બહારથી આ રીતનો લુક આવે છે. મસ્ત મજાનું થઈ ગયું છે. ને હજી અંદર તો કામ ચાલુ છે, કારણ કે આપણે તો દર્શન બર્શન કરી લીધા છે અને તમે પણ ઘરે બેઠા દર્શન કરો. હનુમાન દાદાનું મંદિર છે. આ ચેતન ધૂણો. તો હજી બહાર ઓલી સાઈડે રૂમ ને એવું છે, હું તમને એ પણ બતાવીશ. તો ચાલો એ રૂમને ને એવું તમને બતાવું. 5 નંબરની. તો આ રીતનું અમારું કંઈક છે. જો આ ગેટ છે. આ આપણે જમવાનો હોલ છે. આ રીતનો કંઈક છે જમવાનો હોલ.
પ્રસાદ ને એવું અહીંયા અંદર બનાવે. આ જગ્યાએ પ્રસાદ ને એવું બનતું હોય. હો, રીતે અહીંયા બેસે અને અહીંયા બધા પાછા નાસ્તો કરવા બેસી જાય. આ જગ્યાએ નાસ્તો કરી લઈએ, નાસ્તો આપે હમણાં એટલે નાસ્તો કરી લઈએ. આ રીતે બેઠા છે અમારા સાહેબો. તો રમેશભાઈ, તમને કેમ લાગે છે? મજા આવે કાંઈ? મજા આવે કે નથી મજા આવતો?
આમ તમે દિલ ખોલીને કહો, તમને કેમ લાગ્યો અમારો આશ્રમ? હા, દિલ ખોલીને કહું છું.
નાસ્તો બાસ્તો કરીને અહીંથી આપણે નીકળી જવાના છીએ ઘરે. અને વિડીયો સારો લાગ્યો તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. મળીએ બીજા વિડીયોમાં, ત્યાં સુધી જય માતાજી.